આજે બાલવાટિકાના ભૂલકાઓને નિપુણ પખવાડિયામાં 1થી 10 અંક જેને ભૂલ પડે છે અથવા તો શીખવાનો પ્રયત્ન કરે છે તેને શીખવાનું છે. તમને તમારા ગ્રુપમાં જે વિદ્યાર્થીને આવડે છે તે તમને શીખવશે. તો ચાલો બાળકો, તમે તૈયાર છો? તૈયાર છો ને બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ. ચાલો તૈયાર છો ને? તો આપણે અહીંયા કોડી મૂકી છે, 1 2 3 એમ કરીને 10 સુધી ભાગ પાડી વ્યવસ્થિત ગણીને અહીંયા તમારે કોડી મૂકી છે. તો એ કોડી ગણી અને તમારે 1થી 10 અંક શીખવા પ્રયત્ન કરવાનો છે. તો ચાલો મોનિટરમાં તિથિબેન અને આયુષભાઈ આવી જાઓ લીડરશીપમાં. તમારે બંનેએ આપણે બાકીના જે બાળકો શીખવા પ્રયત્ન કરે છે, બરોબર, તેને વધુ યાદ રહી જાય અને શીખે તે પ્રયત્ન કરવાના છે. ચાલો આવી જાઓ. ચાલો અર્ચનાબેન બેસી જાઓ, વનિતાબેન આવી જાઓ, વિદેશભાઈ, સાહિલભાઈ, વિયુગભાઈ, તમારે શીખવા પ્રયત્ન કરવાનો છે. અહીંયા આ શું આપ્યું છે બોલો તો, શું છે આ? કોને ખબર છે? શું છે આ? કોડી છે. બોલો. હા, કોડી છે. હવે એનાથી તમારે શીખવાનું છે. ચાલો પેલા વિદેશભાઈ, ચાલો આયુષભાઈ તિથિબેન પેલા એને પૂછો કે આ કેટલા છે, પહેલેથી પૂછો. જો ન આવડે ને ત્યાં શીખવાડવાનું છે.
આ કેટલા છે? બે. આ કેટલા છે? આ કેટલા છે?
કોડી પાછી ગણવાની હો.
આ કેટલા છે? 5.
વાહ, સરસ પ્રયત્ન કરો છો. આગળ.
આ કેટલા છે? 6.
6 છે, પણ ગણો તો, કોડી ગણો તો. વિદેશભાઈ ઓર આવતા રહ્યો. હાલો કોડી હાથ અડાડો તો ગણો તો કેટલી કોડી છે. અહીંયા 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 બતાવો તો, આંગળી રાખો તો, ગણતા જાઓ ને આંગળી રાખતા જાઓ તો.
1, 2, 3, 4,
હા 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 હા, 5. અને એ આંગળી બતાવો હો તઈ કેટલી થઈ?
5.
5. અને પછી હજી એક બાકી રહી એટલે કેટલા કહેવાય? 6 કહેવાય. સરસ. 6 એટલે કે 6, 6 કહેવાય. પછી ના આવડે છે આ 6 પછી કેટલા આવે?
પછી
6 પછી ગણો તો, અહીંયા ઓર આવતા રહ્યો તો, અહીંયા આમ ગણો તો, એક એક કોડી ઓરી લેતા જાઓ, આંગળી લ્યો. ચાલો સાથે ગણાવો તો. હા,
1, એક, બે,
હા, બોલો તો. હા.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
હા. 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 વાહ, સરસ. કેટલી કોડી થઈ વિદેશભાઈ?
સાત.
7 કોડી થઈ. વાહ, સરસ પ્રયત્ન કર્યો છે. હો, 7 પછી કેટલા આવે? 7 પછી કેટલા હોય? શીખવાનું છે ને આપણે. જો તિથિબેન શીખવાડે, આયુષભાઈ શીખવાડે. ચાલો, 7 પછી એને કોડી બતાવો તો ગણી. આયુષભાઈ બોલતો જાતું એટલે એ બોલશે. તમે બોલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
સરસ. કેટલી થઈ વિદેશભાઈ કોડી? આયુષભાઈએ કીધું 8 થઈ ને? વાહ, સરસ. ચાલો તિથિબેન, 8 પછી કેટલા આવે ખબર છે તમને? જો તિથિબેન શીખવાડે, ગણીને બતાવો કેટલા આવે 8 પછી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
8 પછી કેટલા આવે? કેટલા આવે વિદેશભાઈ? કેટલા બોલ્યા તિથિબેન? 8 પછી કેટલા આવે? 9 બોલ્યા ને? યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે હો. આપણે તો એટલું તો યાદ રહેવું જોઈએ ને. ચાલો પછી આયુષભાઈ ગણીને બતાવશે. 9 પછી કેટલા આવે ખબર છે તમને? એક મિનિટ ખમો, અહીં જુઓ કેટલા આવે. 9 પછી ખબર છે કેટલા આવે?
નથી.
નથી ખબર ને? જો શીખવાડે, અહીંયા ધ્યાન આપો. આંગળી લાવો અહીંયા, એને ગણવા આપો. ઊભા થાવ, અહીંયા આયુષભાઈ પાસે આવતા રહ્યા, બાજુમાં બેસો. હાલો, ચાલો, એક એક કોડી બોલતો જાય ને હાથ એને અડાડતો જા, આમ દેતો જા, એને દેતો જા. હા હા, બોલ તાણીથી અવાજ બોલો.
2, 3, 4,
હા. હા. આયુષભાઈ બોલો, હારું, એની સાથે બોલો.
6, 7, 8, 9, 10.
કેટલા છે? તમારા હાથમાં આંગળા બતાવો તો. એક હાથમાં કેટલા હોય? હાથમાં કેટલા છે?
5.
ઓલા હાથમાં?
10.
5. બેમાં 5 5 એટલે બે બતાવો તો બે હાથ કેટલા થયા?
10.
10 થયા. સરસ. વિદેશભાઈએ જો પ્રયત્ન કર્યો છે શીખવાનો. સરસ, વેરી ગુડ, શાબાશ. તો આવી જ રીતે પછી તમારે પ્રયત્ન કરવાનો છે. ચાલો વનિતાબેન, તિથિબેન જોતા જાઓ, ન આવડે ને તો એને શીખે. ચાલો, એક ક્યાં છે બતાવો તો વનિતાબેન. અહીંથી ચાલુ કરો. 1 પછી કેટલા છે?
2.
હા, સરસ. પછી?
3.
સરસ.
4.
સરસ.
5.
વાહ, સરસ. હવે ગણો, આ કોડી ગણો.
1, 2, 3, 4, 5.
હા. વાહ, સરસ, વેરી ગુડ. 6 કોડી થઈ ને? હવે પછીની અર્ચનાબેન ગણશે. ચાલો, આ કોડી ગણીને બતાવો તો, બોલો તો કેટલા છે? તિથિબેન ધ્યાન રાખો, એને શીખવાડો.
2, 4,
વાહ, અર્ચનાબેન કેટલી થઈ? 7 કોડી. વાહ, સરસ. ચાલો એના પછી સાહિલભાઈ, આ કેટલી કોડી છે ગણો તો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
વાહ, કેટલી છે?
8.
વાહ, સરસ, શાબાશ. ચાલો વિયુગભાઈ, આ બાજુ જોવો તો આ કોડી ગણો તો કેટલી છે?
1, 2, 3, 4, 5.
નહીં નહીં, ફરી વાર બોલો. તિથિબેન બોલાવો એને.
1, 1, 2, 3, 4,
બોલો વિયુગભાઈ. હા,
4, 5, 6, 7, 8, 9.
કેટલી થઈ?
9.
કેટલી થઈ?
9.
9. સરસ, શાબાશ. હવે સાહિલભાઈ ગણશે. છેલ્લી કોડી ગણીને બતાવો તો. બધા એક સાથે બોલો. તિથિબેન સાથે બોલો બધા. એક એક લેતા જાઓ ને બોલતા જાઓ.
1, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
વાહ, સરસ. 10 કોડી થઈ. તો આવી રીતે તમે બધા 1થી 10 અંક આવી રીતે ગણવાના છે. તો અહીંયા કોડી તો મૂકી છે. ચાલો હવે અહીંયા કોડી આપણે ભેગી કરી દો બધી. ચાલો આ નીચે પડી એ ઉપર નાખી દો. બધી કોડીનો ઢગલો કરો. ચાલો હવે એમાંથી તમને ગણીને જેટલી ગમતી હોય ને એટલી લ્યો. હાલો, ગણી ગણીને તમારે જેટલી લેવી હોય એટલી કોડી લઈ લ્યો. હાલો, તમને ગમતી હોય, તમે ગણતા આવડવું જોઈએ હોય એટલી જ લેવાની છે. જેટલી તમને ગણતા આવડતી હોય એટલી કોડી લેવાની છે.
6, 7, 8, 9, 10.
ચાલો બેન, તમે કેટલી કોડી લીધી?
5.
5. વાહ, શાબાશ, વેરી ગુડ. અર્ચના બેને 5 કોડી લીધી. તમે કેટલી લીધી બેન?
5.
હે, 6.
6.
નથી ગણી હરખી, જોવો 6 કેમ થાય? આમ રાખો હાથમાં. હવે આમાં બોલો તો.
1, 2,
હા હા હા, 4, 5, 6, 7 અને 8.
4,
કેટલી કોડી છે? 8.
8,
સરસ, વેરી ગુડ. ભાઈ તમે કેટલી લીધી?
5,
5. શાબાશ વિદેશભાઈ, 5 કોડી લીધી. તમે કેટલી લીધી? 5 નથી, ગણો તો ફરી વાર. ચાલો ભાઈ, તમે કેટલી લીધી?
7,
7. શાબાશ, સરસ. જો 7 કોડી છે, શાબાશ હો, સરસ પ્રયત્ન કર્યો છે. બોલો ભાઈ તમે?
15,
15 કોડી લઈ લીધી. વાહ, તમને તો આવડે છે હો, તમે મોનિટર કહેવાય ને. વાહ, 15, સરસ. ચાલો બેન તમને?
11.
11 ગમે, 11 લીધી, સરસ. ચાલો હવે ભાઈ કેટલી થઈ તમારે વિયુગભાઈ? ગણી સરખી લાવો તો એક એક બોલતા જાઓ. 1, લો તમારા હાથમાં આપું. 1, બોલો, 2, 3, 4,
5, 4,
પાંચ અને છ. છ થઈ ને? વાહ, સરસ, શાબાશ. ચાલો, તો તમે તમારી ગણીને જ લીધી છે કોડી. આવી રીતે તમને મનપસંદ તમારે કોડી લેવાની છે. ચાલો, બાકીના ઊભા થઈ જાઓ. તમારે પણ મનપસંદ કોડી લઈ લ્યો, ગણીને આવડતી હોય ને એટલી. હાલો, તમે બધા મૂકી દો. ચાલો, બાકીના છે, તમને ગણતા આવડતી હોય એટલી જ લેવાની છે હો. ઓછી આવડે તો ઓછી લેજો, વધુ આવડે તો વધુ જ, પણ ગણતા આવડવી જોઈએ. ચાલો, બોલો ભાઈ, કેટલી લીધી?
10.
10. ચાલો, જોવા દો તો. આમ કરો તો આ 5 અને આ 5, 10. હવે 10 થયા. ચાર કોડી તમે વધારે લીધી હતી. આમ કરો, શું કર્યું તું? વધારે લીધી હતી. હવે એ 10 કોડી બોલ્યા ને 10, તો હવે 10 થઈ. કેટલી થઈ?
10.
10. ચાલો, તમે કેટલી લીધી બેન? એકારે એમ નહીં, ગણીને લેવાની છે. સાક્ષી બેન, લ્યો, કેટલી આવડે છે? ગણીને લેવાની. એક, લ્યો, ઈ ભલ પડી, અહીંયા ધ્યાન આપો. એક, બે, ત્રણ, ચાર, બોલો, પાંચ. બરોબર? પછી આગળ હજી આપણે શીખવાનું છે ને. તમે ભાઈ? 15. સરસ. પણ ગણવાની, 10 સુધી જ લેવાની છે. 10 સુધીમાંથી લ્યો તો. તમે કેટલી લીધી ભાઈ?
5.
5. સરસ. લઈ લ્યો આમાંથી 5, 10 સુધીની જ લેવાની છે. પેલા આપણે 1થી 10 અંક શીખવાના છે. તમને આગળ આવડે એવા પ્રયત્ન તો કર્યા જ છે. બસ, સરસ. ચાલો બેન, સરસ. કેટલી લીધી?
3.
હરખી ગણો. કેટલી લીધી ભાઈ?
10.
10. સરસ, શાબાશ. ચાલો, મૂકી દો. તમે કેટલી લીધી?
10.
10. સરસ, શાબાશ, મૂકી દો. ચાલો, તો આવી રીતે હજી તમારે પ્રયત્ન કરવાનો છે શીખવા માટે. ચાલો, બધા બેસી જાઓ, જગ્યા ઉપર બેસી જાઓ. તો આવી રીતે તમારે અલગ અલગ કોડી લઈને 1થી 10 અંક શીખી જવાના છે. ઘરે પણ તમારે પૈસા લેવાના, કહેવાનું મમ્મી પપ્પાને સિક્કા આપો, એને ગણવાના અને ગોઠવવાના, શીખવાનું. શીખશો ને બધા? પ્રયત્ન કરવાનો છે બધાએ, ન આવડતું હોય એને. હું કાલે લેતી આવીશ સિક્કા, પછી આપણે ગણવાના છે. ચાલો, તો મજા આવી? મજા આવી અર્ચનાબેન? વનિતાબેન, બહુ મજા આવી? તો સરસ મજાની તાલી પાડી દો. હાલો, સરસ, ખૂબ સરસ, શાબાશ, વેરી ગુડ.